પ્રતિબંધિત કોકેઈન 8.490 ગ્રામ, કિંમત રૂપિયા 8,49,000નો જથ્થો સુરત શહેર ખાતે ડિલિવર કરનાર વોન્ટેડ રાજેશ પુનિત પ્રસાદને ગણતરીના દિવસોમાં વસઈ ઈસ્ટ ખાતેથી ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ, સુરત શહેર. તારીખ 20/5/2025ના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમી હકીકત આધારે અઠવા ગેટ પાસે મહાવીર હોસ્પિટલની સામે જાહેર રોડ ઉપરથી બે આરોપીઓ મિતેશ સુનિલ પાંડે તેમજ ચેતન મોહન પરમારને સફેદ કલરના પાવડર તથા ગાંગડા સ્વરૂપના પ્રતિબંધિત કોકેઈન 8.490 ગ્રામ, કિંમત રૂપિયા 8,49,000 તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા 11,50,000ના મત્તા સાથે પકડી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તપાસ દરમિયાન હકીકત જાણવા મળેલ કે કોકેઈન મુંબઈથી નાઇજીરિયન મહિલાએ તેના માણસ રાજેશ પ્રસાદ મારફતે મોકલેલ છે અને સુરત શહેરના રહેવાસી યશ બુંદેલાએ મંગાવેલ છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ વોન્ટેડ આરોપીને પકડી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સેસ આધારે તપાસ કરી વોન્ટેડ આરોપી રાજેશ પુનિત પ્રસાદને મહારાષ્ટ્ર વસઈ ઈસ્ટ પાસેથી ગણતરીના દિવસોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.